ખેડા જીલ્લા હિન્દુ ધર્મ સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જ્યાં 22મી જાન્યુઆરીના રોજ નોનવેજની લારીઓ બંધ કરાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું. પવિત્ર દિવસે લારીઓ દુકાનો બંધ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી, જ્યાં તમામ શાળા કોલેજમાં પણ રજા જાહેર કરવા અપીલ કરવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની ગરિમા જળવાય તેવા આયોજનની અપીલ કરવામાં આવી.
જી, આજે હિન્દુ ધર્મ સેના સંગઠન છે અમારું હિન્દુત્વનું, પણ આજે દરેક હિન્દુ સંગઠનો તરફથી અમે લોકોએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આવેદનપત્ર આપવાનો ઉદ્દેશ અમારો એ છે કે 22 જાન્યુઆરીએ જ્યારે પ્રભુ શ્રી રામ દુનિયાના જેટલા લોકો રહે છે એ બધાના આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામ જ્યારે 22 જાન્યુઆરી અયોધ્યામાં વિરાજવાના છે, તો એના અનુસંધાનમાં ખેડા જિલ્લા, ગુજરાત તમામ સ્કૂલ, કોલેજો, શાળાઓને એ દિવસે રજા આપવામાં આવે અને માંસ, મચ્છી, મટનની દુકાનો પણ એ દિવસે બંધ રહે, એક દિવસ પૂરતું બંધ રહે એવી અમારી હિન્દુની લાગણી અને માગણી છે. કારણ કે એ દિવસે રજા છે સ્કૂલ કોલેજોમાં, તો બાળકો પોતાના પરિવાર સાથે જે એ દિવસે જે પ્રોગ્રામો થવાના છે, ભક્તિના કાર્યક્રમો થવાના છે દરેક શહેર, ગલી, મંદિરોમાં, એ દિવસે બાળકોને ખબર પડે કે આજે રજા કેમ છે, તો કે પ્રભુ શ્રી રામ આવ્યા છે પોતાના ઘરમાં. તો બસ એ એક મેસેજ મળવો જોઈએ. એટલે અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવા આવ્યા છીએ કે સ્કૂલ, કોલેજ, શાળાઓમાં રજા આપવી અને માંસ, મચ્છી, મટનની દુકાનો એક દિવસ પૂરતી બંધ રાખવી. દરેક ધર્મના લોકોને, પક્ષ વિપક્ષ, ધર્મ કોઈ પણ જ્ઞાતિ જાતિ નથી, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, જૈન દરેકને મારી એક વિનંતી છે, મારી એક લાગણી છે કે દરેક લોકો પોતાના જે પણ માંસ મચ્છીના જે રોજગાર હોય એ એક દિવસે અમારી વિનંતી સાંભળીને બંધ રાખે એવી મારી વિનંતી છે. જી, આજે હિન્દુ ધર્મ સેના.